ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ત્રેસઠ ઓબ્લિક બેમાં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી લોકચર્ચા ચાલી રહી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ડુંગરી વિસ્તારમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના મકાનો આવેલા છે, જેમાં મકાન નંબર એ ઓબ્લિક એકને જૂનું મકાન હતું તે તોડી સોસાયટીએ જે તે વખતે ભરૂચ કલેક્ટરે આપેલી શરતો સાથે નકશા પ્રમાણેનો એક પ્લોટનો એરિયા પાંચસો દસ સ્ક્વેર ફૂટ ફાળવ્યો હતો અને તે મકાન સોસાયટીએ આપેલું હતું, જેમાં એને પરવાનગીની શરતો પ્રમાણે કોઈએ પણ મકાનની રચનામાં ફેરફાર કરતા પહેલાં જે તે ઓથોરિટીમાં પરવાનગી મેળવવાની રહેશે તેવો સ્પષ્ટ હુકમ હોવા છતાં આ મકાન નંબર એ ઓબ્લિક એક તોડી પાડી સોસાયટીના પ્લાન કરતા અને કોઈપણ વિભાગની મંજૂરી વગર ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણ કરી મકાન બનાવવામાં આવી રહ્યું છે, જેમાં જાહેર રસ્તો પણ બંધ કરી નાખ્યો છે. વધુમાં આ જ મકાનની બાજુમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની ખુલ્લી જમીન આવેલી છે, તે જમીન ઉપર પણ મકાન નંબર એ ઓબ્લિક એકનાઓએ ગેરકાયદેસર રીતે મકાન બનાવી જાહેર રસ્તો બંધ કરેલ છે અને પોતાની જમીન નહીં હોવા છતાં પણ કોઈપણ વિભાગની મંજૂરી વગર મકાન બનાવવામાં આવી રહ્યું છે. શું એ ગેરકાયદેસરનું બાંધકામ બોડા વિભાગના અધિકારીઓ દૂર કરી શકતા નથી કે જે જમીન માલિકીની નથી કે કોઈપણ વિભાગની મંજૂરી કે કોઈપણ જાતના પુરાવો નથી તો પણ આંખ આડા કાન કેમ કરવામાં આવે છે? શું કોઈ ખાયકી થઈ હોય કે કોઈ દબાણ છે તેવા પ્રશ્નો સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યા છે. આ અંગે વિગતે જોતા Gujarat cooperative housing society finance limited દ્વારા તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મકાન એ ઓબ્લિક એક તેમજ તેની બાજુની ખુલ્લી જગ્યાના માલિકી હકના તેમજ સરકાર પાસેથી મેળવેલા પરવાનગીના કાગળો રજૂ કરવા માટે આઠ દિવસનો સમય આપ્યો હતો. સમય ઉપરાંત પણ સમય જતાં કહેવાતા માલિકોએ કોઈ જ કાગળો રજૂ નહીં કરતા Gujarat cooperative housing finance limited તારીખ બે એક બે હજાર ચોવીસે બોડા ભરૂચ અરજી આપી આ ગેરકાયદેસરના દબાણો દૂર કરવા તમામ પુરાવાઓ સાથે અરજી આપી હતી. ભરૂચના બોડા વિભાગને ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડની અરજી મળતા આ ગેરકાયદેસરના બાંધકામવાળી જગ્યા પર બોડા વિભાગના અધિકારીઓએ દસ એક બે હજાર ચોવીસ તારીખે જાત તપાસ કરી છે. ત્યાર પછી બોડા વિભાગથી એકત્રીસ એક બે હજાર ચોવીસ આરપીએડીથી આ ગેરકાયદેસર બનાવાતા મકાનોવાળાઓને તમામ કાગળો જેવા કે જમીન માલિકીના હક્કો સાબિત કરતા કાગળો, નકશાઓ, સરકારના હુકમો, સોસાયટીના હુકમો, પ્રમાણિત કરેલ તમામ કાગળો સાથે દિવસ પંદરમાં બોડા વિભાગની ઓફિસમાં લઈ હાજર રહેવા કહ્યું છે. જેમાં નોટિસ મળ્યાથી તમામ કામકાજ બંધ કરવાનું કહ્યું હોવા છતાં પણ આ મકાનો બનાવતા વ્યક્તિઓ બોડાની નોટિસની કોઈપણ જાતની બીક વગર કામ ચાલુ રાખ્યું છે. જેમાં ઉપરના માળના કોલમો અને સ્લેબ ભરવાની તૈયારી રૂપે સેન્ટરિંગ અને સ્લેબ ભરવા માટે તૈયારી માટે હાલમાં રેતી, કપચી અને સિમેન્ટ સામાન નંખાવી રહ્યા છે. તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ સવારથી સાંજ સુધીમાં તો સ્લેબની ભરપાઈ થઈ ગઈ હતી અને આવા ખૂબ જ મોટા ગેરકાયદેસરના આખા મકાન ઉપરનો પહેલો માળનો સ્લેબ પેરાફિટ અને ધાબા ઉપર જવાની દાદરની કેબિનો પણ તૈયાર થઈ ગઈ અને હજુ તો કામ ચાલુ જ છે. તેમ છતાં પણ બોડા વિભાગની ઢીલી નીતિ અથવા તો ગમે તે કારણે આવા ગેરકાયદેસરના બાંધકામ હજુ કરવાનું ચાલુ જ છે. કોના આશીર્વાદ છે તે સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડે તેમજ બહોળા વિભાગના અધિકારીઓએ આવા ગેરકાયદેસર બનતા મકાનોને દસ્તાવેજી પુરાવા રજૂ કરવા પૂરેપૂરો સમય આપ્યો હોવા છતાં પણ માલિકી હકના કોઈપણ પુરાવાઓ રજૂ નહીં કરી શક્યા હોવા છતાં પણ બોડા વિભાગના અધિકારીઓ કેમ અને કયા કારણોસર આંખ આડા કાન કરે છે? જ્યારે કે માલિકી હકના કોઈ જ કાગળિયા નથી. આવા ગેરકાયદેસરના દબાણો દૂર કેમ નથી કરતા એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. કોણ બોડા વિભાગમાંથી આવા તત્વોનો બચાવ કરી રહ્યું છે ને શા માટે આવા ગેરકાયદેસર બાંધકામોને સીલિંગની કાર્યવાહી નથી કરી? હવે જોવું રહ્યું કે ગેરકાયદેસરના મકાનોવાળાઓને શિક્ષા મળશે કે પછી આવું તો ચાલ્યા જ કરશે.